ત્રીજી એપ્રિલ બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઇઝરાયેલીઓ ઈસુને સ્વીકારતા નથી. સ્નાન સંસ્કારક યોહાન ઈસુ વિશે સાક્ષી આપે છે. ઇઝરાયેલીઓ તે સાક્ષીને થોડા સમયમાં ભૂલી જાય છે. ઈસુના કાર્યો ઈસુ વિશે સાક્ષી પૂરે છે. ઇઝરાયેલીઓ તે સાક્ષી પણ સ્વીકારતા નથી. પ્રભુ પિતા સાક્ષી પૂરે છે. ઇઝરાયેલીઓ પ્રભુ પિતાને સાંભળતા નથી. બાઇબલ ઈસુ વિશે સાક્ષી પૂરે છે. ઇઝરાયેલીઓ બાઇબલની સાક્ષી સ્વીકારતા નથી. બાઇબલના લેખક મોશે મનાતા, એટલે આ તો મોશેની સાક્ષી ઇઝરાયેલીઓ સ્વીકારતા નથી એમ થયું. એટલે જ મોશે ઇઝરાયેલીઓ ઉપર આરોપ મૂકશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.